ભેંસું લાવી છે, સાર કરતી છે ને કોકનામાં વાટવા જવું પડશે. સોન નાખી પછી વાત. આ કાજી સોન ભરેલો નહીં, આવડતું નહીં ને ભેંસો લાવી રહી છે ને એક ગાય લાવી રહી ને બે ભેંસો લાવી. આમ ભરવા દે, સોન ભરવા દે. સોન ભરતે આવડતું નહીં, આમ ભરાય. કપડા પટી ગયા થોડા ચકસી કોકના માં જો પોટકા જેવું લાવું, આ નાખવા જાવ આજે પેલો, પછી સારું વાટવા કોકના મોય જવું. હવે સાર લેવા જવું પડશે કોકના મોય. પોટકો ભરે વાઢીને લાવો રે. ભીખો સાર લેવા હેડ્યા. ટોળા લાયા છે ને, ભાઈ તો છે નહીં કરતું જો સાર છે ને. આ કસનો રસ્તો ઉપર વાઢી નાખો. આ તો સોમાં બાનો છે. તું વાટ ઉપર છે એટલે વાઢવું તો નહીં. તમને કોઈ હેડશે ને તો કિયાર છે એના કરતી આગળ ચાલ એડા બેડા હોય ને ચીકરો બીકરો તો વાઢી લાવો. સાર નહીં કોકના એડા. પેલું ગીત ગાવું છે, ભજન છે ને. આટલો જન્મ સુધારો ગુરુજી મારા, ભીખાબાનો જન્મ સુધારો જે, ભીખાબાનો આટલો જન્મ સુધારો. આમાં થોડું મોટું મોટું લાગે છે, આમાં લઈ લો. જવા દે, આગો આગળ એરમ જાઉં, વસમાંથી લાવ ખો બધી. આ એરમ કે સારી લઈ લો ખો બધી. મોટું મોટું છે ખોળ, ચીકુડું તો નહીં પણ ખોળ મોટું છે. પોટકો પાટી જાવ છે ખોળ બધો. શું હશે મોટી મોટી એરંડા આસા આસા છે. ચોથી વાટો ચોક વાટતે વાટો કોઈ પાલે ને એવી રીતે કોઈ છે તો ને.
કોઈ નહીં હોય પણ કોણ હશે? પડી ગયું લાગતું તો છે ને. જવા દે, મોય આખો આખો જવા દે. ખેમરાનું ક્ષેત્ર જો, ખેમરો છે પાછો ઝઘડા વાળો. જો પાલી ગયો ને તો બહેરા રાતા સોર કરી નાખવાનો છે. પણ અત્યારે તો હશે કે નહીં હોય રે? સાર મોટી મોટી હાથમાં આવ્યો હોત ને તો લઈ લો. આગળ જાવ તો પછી વર્ષો વર્ષ જઈ મોટી મોટી સાર હોત ને બે બે હોત, દેખાય એવું તો નહીં. હોત લઈ લો ફટોફટ, જેટલી થાય એટલી. કોઈ ભાલે ને એટલી કરા, ફટોફટ લઈ નેહરી જવું છે. ખેમડો આવી ગયો ને ભાઈ બનવાનું છે આપણું. ભાલી ના જાય તાર સારું છે. ફટોફટ લેવા લઈને જતો.
આપણે ભીખાબા શું કરે છો?
સાલ લેવડો છોકરા,
કેમ?
શું કરે? તને લાલ ભેંસો એટલે સાલ તું કેમ આવ્યા તો ભાઈ?
પતંગ લૂંટવા.
પતંગ લૂંટવા આવ્યા હતા એમ?
હાર મો દઉં હો.
એ હારો છોકરો આવ્યો છે, પિયાલ છે તો નહીં બાનું ખેતર છે.
ખબા ચાર લીરા છે, માર બાન કઈ આલું. બા ખબા સાર લીરા આવે આપણા ખેતરમાં.
ક્યાં હેડ જાય હેડ બેટા, બધા ક્યાં ખેતરમાં હતો આપણે?
ખબા હા હા, આપણા અરે
અરે ખેતરમાં જ
હેડો. આટલે હતો, આટલે વચ્ચો વચ.
ઓયો તો લેવડો તારે આ તો પીઠો ને ઉગડાવા છે. આ રે હો ભીખા,
ખેમા સાલ લઉં ને
શું કરો છો? તો કથાડા લાય
ખેમા કથારા તો સાલ ના ખાઈ.
સારું કર્યું. અને હોય તો આ તમે વાઈન ગયા હતા,
અમે તો નતું ભાઈ,
તમે હોય દસી નહીં છે?
દસી તો નહીં છે, પણ અમે બે ભેંસું લાવ્યો તો ને ગાય લાવ્યો તો સારું આવી નહીં.
હા,
હું ખેમા ખેતરમાં થોડી લેતા આવું, કોઈ આમાં ઊભું છે જાતો તો આગળ કાંઈ.
ઓવે કાયમ વાઢી જતા હોય તો આવી.
એટલે આજ જો ખેમા હું તો આમ
હા, આ કાયમ આ જો આ વાઢેલું પડ્યું છે, આ તું જ લઈ જાય છે.
હું નહીં લઈ જતો લે, હું તો આજનો દાડે આ જ છું ને. આ એક પાથરો પડે ને એક પાથરો આ પડ્યો છું.
આ તો હવે હેડો, મારે કોમ આવશે.
તાર ચોખા હું લાયા હમણાં બે ભેંસી ને ગાયું.
અમારે હમણાં ડોશીજી છે કોમ ને, હવે મારે કોમ આવશે. એટલે એ મેચ મેચ મેચ.
મેં કહ્યું છે આટલે તો લઈ જવા દે પણ.
ના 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 ના, અમારે શું પછી અમે ને આમાં ઢોરા આગળ અમે ઊંઘશે પછી ઉઘાડા થઈ.
તારે મને ખબર તારે ભેંસ
ના ના, હે
છે તો ને. શું છે ખેમરા?
આ હું લઈ જઉં હવે.
રાત ચાલા કે મત કર, પણ આટલી તો લઈ જવા દે ખેમા, તું તો ચેવો છે
ના ના, મારે છે ઢોરો, કશું વાંધો નહીં. આ મારે ટેકો થઈ ગયો, આટલો બહુ સારું કામ કર્યું ભીખા. એટલે લે.
એટલે ખેમા તું તો ચેવો. અને ખેમા ભમાવન જેવું થાય છે આજ તો, ભમાઈ નાખો હમણે જવા દે. એ ખેમલા, આટલું તો સાલ લઈ જવા દે.
હા, ના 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 ના,
મારો જૂનો દોસ્તાર છે, ભાઈબંધ છે.
હા એ દોસ્ત આપણે છે ઘેર આવી નહીં, રોટલા ખાઈ જવાના, ચા પી જવાના.
હા હા, તું તારી મેચ મૂકો.
આ ખેતરમાં આ બધું શરમ ના હેડે.
આપણે નાનપણ ના હતા ને કેવું રમતા ખબર છે? નાનપણ
નાનપણમાં આપણે તો જબર રમતા તો હતા, તો હું ગોતતો તો હેડ પાછો હવે. અને આ આયો આયો હવે આજ પછી ખેતરમાં આવતો ને કે તારા ટોટિયા ભાજીલા પડ્યા છે.
આપણે તો આ ચાલા કે મત કયો પાસે
આ ચાલાકી થઈ જાય પછી.
ભમાય તારા મન ના પાછો હમણે. એ ખેમરા,
હા તો મારે કોમ થઈ ગયું. હા ભીખા, બોલો બોલો.
આટલી લઈ જવા દે, આટલી તું
ના ના, હવે આ તો મારે ઢોરાને અમે હવે દોવાનો છે.
તો નહીં લઈ દે એમ, તો નહીં લેવા દે એમ સાહેબ.
ના હવે મારા ખેતરની છે.
વન જવા દે, પણ હવે તો ભમાવ જ પડશે. આમ તો થોડી મર્યાદા હતી, પણ હવે ભમાવું આમ કરે ઓમ મારો.
આ તો રડાટ કેમ હું તમારા ભાઈ હતા.
આયેલા છે કોણ વસ્તુ વસ્તુ નાખીને જતું રહેશે.
ભાઈ ભાઈ, ખેમરાન માર બાપ બે રડાડા.
હા ભયા, ચોકણ છે?
ઓય ખેતરના વચ્ચે વચ
લે લે, આ છે શું કર્યું હોય નહીં હવે?
સાર હાર રડાના.
લે તો ફટફટ.
ફટાફટ.
ખેમલા ઉભો રે, ફાડી બોધવા દે, ફાડી છૂટી ગયું ઉપર, ફાડી મને એક દોડનું બોધવા દે.
એટલે આ મારે શું?
તારે લડાવું જ છે ને ખાલી. ઉભો રહો. આ તો કોને વળી બતાવી દઉં કે ભીખો બા શું છે, ભીખો બા ઉંમર છે એટલે કોઈ આઈ જો આઈ જો આઈ જો.
હા ઓને બતાવી ગયો તો કે ખેમો છે.
ભર બજારે એકલો ફરું ભર બજારે.
હું વળી કોઈ બોલતો નહીં એટલે બોલતો. દબા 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 દબા.
એ એ એ એ એ
ઊભો રે. બે બે આવતા રહો, બે બે આબુ આવતા રહો.
અલે ભાઈ, અમે લડા નહીં આયા. હું તો તમે ચાર લડો છો.
હવે રે ને, હવે ના ગોઠો. હવે તો પાડ્યું છે.
અલે છોડાવા આયા છો, નહીં લડાવ કોઈ.
હવે તો મારા ક્ષેત્રમાં પગ ના મેલતો પાછો.
લે હેડ તો બા.
તો જતો રે ને, હમણે પાછો ભમાય, પાછો ફેરથી પાછો.
અલે ભાઈ, લડા નહીં આયા અમે. બા, ચેમ હેરાન કરો તમે?
જતો રહ્યો, જતો રહ્યો, પછી હાડકા હારે ને રે.
અલે મને પાડે લે એ. ઊભો થા. અલે મને પાડે.
ના, એમ તો ખેમરો કોઈ કમ નહીં લ્યા.
અલે ભીખાબા, આજનો દાડ સાર લઈ જાઓ તમે, રહેવા જો.
ના,
આજનો દાડ લઈ જાઓ સાહેબ.
મને કહું છું કે સારું લઈ
સાર તો નહીં લેવા જઈ
લઈ
જવા દે.
મારા ખેતરની સાર.
જાજો લે બા, આજનો દાડ લઈ જાજો.
ના ના,
ખેમરા બા, લઈ જાજો.
હાલો આ રેડ જા, તને ખબર આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
લઈ જાજો લે. અલે લઈ જાજો. ભીખાબા, તમે તાર સાર લઈ જાઓ આજનો દાડ. લઈ જાઓ.
પાડી જોઈએ ને, પાડી. હજી કોઈ ખેમરો કમ નહીં લે.
નાની નાની વાતમાં લડાવા મળે.
અલ્યા પીછલો લે, અમારા ખેતરમાં કાયમ સાર લઈ જાય છે તો મારો ટણી કરે છે ભાઈ.
મને તો આ છોકરે કીધું, પણ આજનો દાડી યાર મને તો આ છોકરો હાથવા આવ્યો, પછી ખબર પડી.
એટલે આ તો ટણી કરવા મળ્યો મારા ખેતરમાં લ્યો.
તો કોક મારો ના દાબીને મારો તો
આઈ જો ને કે મોય આજ ભમાયા વગર ના મેલો.
થોડો મારવાનો તો દાબીને.
એટલે તો તું આઈ જો ને કાઢ ને એટલો મારો ને કદી મારા ક્ષેત્રમાં પગ ના મેલો દીધે.
એવું છે? મારે છે ને તમે લે હેડો તારા.
માર્યો તો છે.